રે રે મન મારી જાય ને વણની વે ખબર લ્યો જાય હું. રાજી ના ઢેરથી.
હલો, શું? હવે મારા તો આજ તો નહીં આવડે, મારા ક્ષેત્રમાં પાણી હેડે ને ઢોરોનું બીજું કોણ કરે? તો આવો નહીં, રોડે આવરી ગાડી ઘણી હેડે, સ્ટેશને આવું લેવા. નવાય થોડી નવાય તારા નાટક કરે એટલે તો ઓસડાઈ પડતી નહીં. ખેતરનું કરો કે ઢોરોનું કરો કે ઘરનું કરો, કટા કટા થાવ કે? હા, તો જ્યાં રીહણે તો હવે આવો ને. હવે શું કામ મને ફોન કરે આવરી? ઠીક, હેડે આવું લેવા. હા, મારે ઘરે કોણ રહેશે? ખેતરમાં પાણી હેડે. હા, ભોળો ભોળો એમ ડોસી થાય કે પિયર તે આવે પોતથી દસ દાડે ઘરે આવે. એક દાડો તો હેલા કરશે ને ભોળો ગામ હોય, ભોળિયો આવશે લગભગ. ડોસીઓનો પૂરો ત્રાસ હે.
વરસાદ મરે માથે હણિયા ન હોવરા. તમે પડ્યા પડ્યા શું કરવાના?
ભોળો
આવો ભાઈ, કોઈ ભલે તો નહીં ભલા આદમી ઓછામાં શું ભળે હોય તે હમા હમા કરતા હતા ને બાત ન કીધું ટાઢ મરે એટલું રે.
શું વળ્યું અમારે એવું એમ તો ના ના, થોડી વાર બે હું વિયોમાં લેવા. હા, મત મત કર કે ભોળિયો તો ખૂબ કોમરો ખરો હો.
હમણાં ખડા ભાઈ તો દૂધ ભાળા.
દૂધ તો ભાળો. હું એમ કહું કે મારે તો આવું હે ડોસીને તેડવા.
હમ કેમ
હવે કાલે કે પરમે જો રીહણો કરીને હવે ફોન કર્યો કે તેડવા આવો મને.
તો પછી સોન બેઠી જઈને બેઠી સોન બેઠી તારે વરે શું હોય?
વાત હવે મારે તો કોઈ ને નેદવારું બીજું હોય તો કે તેડ ના આવું રહો, સવારે આવું રમો ના થોડો ઘરમાં નજર રાખવું કરે.
હમ ઘરે જરાક બહુ કરશે ભાઈ.
આના ક્ષેત્રમાં તો પાણી વડે તો લેન્ડ બીજી તો ફેરવવું કરે. સવારે આજુ તો કાંટો થાતે.
ઓહો, વાંધો નહીં.
ઠીક હે, લાઈટ તો હવે તૈયારી છે, અડધા કલાક સુધી આવશે ઘણો.
કેટલા વાગ્યા આવે લાઈટ? રેડી હેડે જાવ પાછા.
ઠીક હે,
હોય તને તો ના ગયું કેમ કે હું ખડે કામ કરતો કેમ તું મારે રાખે તો હું તને ના ગયું
હવે રાવો તે પોત પોત દાડે ઘરે વાળા તો મેં કરા ઢોરો બાદ દે.
તો વધારે તો કાં ભાઈ ખડે તને ના દીધો હોય.
હમ ઠીક હે, તો મો ઠીક હે, ઠીક આજ તો હવે રહેવું પડશે.
હા, તો તારે ભલે સુખ શાંતિ આવે મોહ ઉપર રાય મતલે.
હાવરે હાવરે ના તો રહેવું તો પડે.
ના ના, રેતો રેતો
હા ઠીક હે, અને પાછી ભૂલ ન થાય.
નહીં થાય ભૂલા.
પેલો રાવ લાલદી રે ઘરે, લાલદી રે ધૂળ કાઢી ના ઓળો. આડું શું કરે? ગમ ગયો હે કે આ તો ઘરે નહીં તો કોઈ ને આંદી ઘણા હી બે બીજો ભાઈ અન્ની વાત હવારે.
પાઇપડામાં કોઈ ધૂળે સોટી ગયો કોઈ. હા, કતરા ઉપાડવા ઉપાડવા એ કોણી ઉઠે હેડે.
હો ગોતતા તા હાહરિયા મળ્યા પિયરા. અને તો મન ખૂબ માર્યો. આજ અન્ની ભલા કરશે.
અલા એ કિયા તણે અચ્છા પાઇપ કેમ ગરણી રહી હે? છોકરો ધક્કો દે હે કોણ આ મારે લારે કોઈ દેખાતું નહીં.
દીકરા પટક્યો પટક્યો.
આજે પાઇપડા ઓછી કરો તો એ ઘરે રહી હે. એટલે હવે તો કઈ નહીં. અરે અરે એ હેટ હું સારે તણે તા એ તણે હે કા યો હે ધક્કા દે કોઈ દેખાતો કોઈ નહીં. એટલે મારી પાઇપ પડાવે ઠી આવે આવે. આ લગભગ ડોકરા પેલા કેતા હતા પેલા લેબડે કે કોક જંત રે હે ઓ નહીં એકા એક હેડો કે એકા ઉપાડો પી હા પડે યો હે કોઈ દેખાતું નહીં હે. ઓહો હો બુડો ભાગ્યો.
રન તને એ જીવતો જાગતો ધનિયો હે.
ઓહો અરે રે આ તો બોલકા સબે હેઠે તો કાતો કા પેલો દીકરો હાગી રંતે ઉડવા દે. ઓ ભમરજી,
તું વાઈ કતરે વાઈ
ઓ ભમરબા
હા,
ઉઠે
શું ઉઠે એ?
કોક હતું ઓવે.
એમ એમ
હા લારે પડ્યું મારતો.
એમ હતું શું?
એવું તો મને ઠા નહીં.
એમ
હમ
છોકરું હતું કે કોઈ ભૂત પલિત હતું?
ઓ તો હવે ઠા વગર તો મને શું ઠા પડે? આવ્યું જંત તો જંત
શું અલ્લા હોતા હશે જંદ ઉઠી.
આ માથાળો
અરે હું કાયમ ફરો ઉઠ કાયમી.
હવે બાન ગધેડો એની હદમાં મારે મોર તો લારે પડ્યા ઉઠી.
અલા બા ભણેલો હોય તને ખબર હે? આખો દી, અરે આખો દાડો બા ઘસોડો બો ખેતરમાં ઓટો મારે આખો દાડો.
હવે પેન્ટી ફાડ્યો પો ઉડી નતરી ઉડી બા મારે ઓટા ખેતરમાં જંત મારે લારે પડ્યો, થોરા લારે પડ્યો હશે તારે કહું.
તો અલા પડ્યા તો પડતા હશે, કોઈ પડ્યા નહીં દંડ બંધ
એમ કરો પેલા બે વળગાવું મજા આવશે બાળવાળા.
હા
દંડ વરી લારે પડ્યા હે.
અરે લારે પડ્યો પણ મારતો
કેમ થાપ ઠોકે મોટી?
કણે ઠોકી થાપ?
તો ઠોકે એન.
પણ મારા હાથે હેઠે તો હું થોન કી કે થાપ ઠોકું છું?
અલ્લા થાપ ઠોકે, વાત કરે ને થાપ ઠોકે.
થાપ એને ઠોકવી આશરે ન કેવું થોરે મને.
અલ્લા શેટાળે ને થાપ શું મોટી વાત કરે તું, બેઠો બેઠો થાપ ઠોકે એન તું મોટી.
પણ મારા હાથ તો અઠે હે ભાળો તો ખરી, પણ પસે મન કો
અરે એમ વાત કરે બધે એમ થાપ ઠોકે ફટ.
કણે ઠોકી?
મોટી ઠે ઠોકી, કોણ ઠોકે હોય
પણ મારા હાથ તો અઠે તો મુખડે ઠોકું.
એમ?
હા, મને કેમ થાપ ઠોકો?
કોણ ઠોકે થાપ અલા?
તો હમણાં હાલ તો આઠે ઠોકી.
મેં તો ઠોકી નહીં.
હવે ઠોકે ને પા નતો મતી.
તું મોટી નટે, મો તો નટતો નહીં.
આ ભા ગોલ પે લાલ ચટકર્યા ભાઈ.
બોલમ બોલ આયા આપણે હવે સટકવા જે થતી.
ઓહો લાલ ઓએ લાલ થયા ભાઈ મોટી.
મારે વળગ્યા વળગ્યા મરી જશે.
હા તો ઉઠે મન તો મારે, હવે તમે હેઠે મારો મને.
અલ્લા મોટી હું મારતો નહીં હું. આદમી કેવો આદમી હે તું
લો બામુ તો કે તો માર ખાઈ ખાઈને આવ્યો ને કે તમે પાછા ઠોકવા વળગી ગયા મને બેઠા બેઠા તો
એમ
પાછો આયો હું, વળગાયા સિવાય ન જાઉં.
હમ તમે થાપ દઈને ફટ દઈને ઠોકો પી રે
ને ઠોકતો ભાઈ થાપ
તો પછી કોઈ. અરે
મોટી.
ના નહીં દીધો બા, મગજ મારું ફરેલું આ કીધું ત્રણી વાત રો રોણો
હા, હવે હવે
અલ્લા મોટી
ઠોક ઠોક કરો
ભગવાન આયા,
થાપા ઠોકે તો
થાપ બેઠા
હવે સટકવા દે
એમ કે
બેઠા
મન થતી.
તારે.
જેમ એ બે એમ તમે ફટ દઈને થાપ ઠોકો પી.
અલ્લા ભગતાન તો થાપા ઠોકે
પગ તમારે શું થયું? તમે એક તો કેવા આયા ઉપર ઉપર તો મને જ મારે ઠોકો તમે બેઠા બેઠા.
એમ.
એટલે તો બરોબર વળગાડીને આવ્યો હું. હવે ભોળિયારી વારી.
ત્રણ છે લાલી યાર, લાઈટ ચાલુ કરતા આવો ને ઘરે બોલ છે.
કટ્ટર દુશ્મન તો મારો આ હે, આ ખૂબ હળગાવે હે.
તો તો જનાવર બીજું આફળ્યું છે. આદમી હે શું સુગાજી હલવાયા જય હનુમાન કી કલ્યાણ કી સુરાજ કી જય હો. હવે મારે કરવું શું?
પેલાને તો છોડ્યા પણ અણને તો ન છોડો, અણને તો મારી માર થતા રોડો બા અઠેરો અઠેરો મને.
હુડા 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 હોય હુડા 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 હુડા. હેલો મારો હાપલો રણુજારા રાજા હો.
દીકરો ધનો બાળ ભજન ગાવે ભજન.
મોયો
દીકરો ધોણે ધોણે હું આયો ધનિયો ધનિયો.
મોયો મો મોયો હોય આયો આયો આયો.
આ બા મન તો કેતો તો
એમ આવ્યું છે મોટી.
આ કોણ હે તો બાળો?
આ ભૂતે.
ભૂત ને આપણે ભોળિયો હે.
ઓહો, એમ
હરતે બાળો હરતે પૂછો, આ દૂધની સડી ગઈ એને તો
આ કેમ રોવે એલા?
કણે માર્યો તને? કણે માર્યો હોય?
કણે માર્યો ભોળા તને?
કણે માર્યો હોય?
એને દૂધે આ તો પડે પડે કોક સડ્યું એમ થાય.
અલ્લા તું દૂધ મત કે તો ખરી, મન ખુલાસો કર વાતરો કોણે બોલ.
ભલા આદમી લાલ યાર હું આવતો લાટ ચાલુ કરવા.
એમ
હવે સીધા શો હતો ને શો નતો, મન તો કતરો તો ફોડ્યો ને કતરો બુસડ બીજો તોણિયા બધા વાત મત પૂછ, અતરો મને વગી હોય હોય
એમ દેખ્યો તો થી.
તો બા તો નહીં મોન તો હે, મને એમ રમ કૂટ્યો હોય તો ઠાઈને.
ના હોય
ઓવે મોર ફોડેલા હે મારે ઉઠે.
થોન રમાડી આય.
અરે ખૂબ માર્યો ઉઠે ફુવારા ફેરબા જાતો પાઇપ લઈને તો.
અરે ભલા આદમી મેં તો કતરો તો તે વાત મત પૂછો, મેં તો મારા કપિતા છે, મારો જીવ જોડે યાર.
તો મારો હાકી માયા હે. આ ને મન તો હાડું હોર્યો ના.
અલ્લા ભલા માણસ હું આમ કરે ખેતરમાં હેડી હેડી કંટાળી જો, આખા ખેતરમાં ફર્યો હું.
એના ફોડ્યા નહીં ને આપણ બેન ફોડ્યા ને એના રેજ ના ઉદે.
કોઈ ભૂત હે કે બીજો કોઈ નહીં, ભૂત બીજો કોઈ નહીં.
હવે એણને મેલા પેલા લેબડે ઠા પડશે એણની.
ભલા આદમી દેખાતો નહીં અતર તો તો બળણ હે.
તો દેખો ને એમ દેખીને એમ એમ દેખો.
એમ તો હતી, એમ તો હતી પણ નતો દેખાતો.
એમ તો ફાડા પડી પણ ચોય નહીં દેખાતું.
ફોન તો મારશે ને દર ફોન હુજ છે, એમ ફોન ન દેખાય.
અરે બેટરી લઈને ફોક્સ લઈને એમ દેખો ફટફટ એમ
ધોળા દાડે બેટરી શું કરવી છે? ધોળા દાડે દેખાતો નહીં, બેટરી કે લઈને ફરતો.
એમ
બાર જ બે મસ્કાવી હોત તો ઠીક રહેતું.
બાર મસ્કાવે ના ભાઈ, ભૂત બી અળગાડે બાપા, તંત્ર વિદ્યા રાખે બા.
બા મોર પાય એવું તો થોર પાય આવવાનું જરૂર હોય.
એમ આવશે તો દેખી જશે ભાઈ.
ભલા આદમી કો હે
એમ
ભોળિયો તો શું જ્યાં હે ધૂણતા ધૂણતા મને બનાવે દીકરા દૂધની
દેખા નહીં કરવો પડશે.
આ બાળો ભોળિયાને તો બી આવ્યો હતો, મન માર્યો હતો, ભોળિયાને માર્યો, ફોન માર્યો હોત તો ઠીક પડતો હોત.
છૂટી દૂધની. અને આ ધૂણે મોય કયો કામ, મારો નામ ધનો હે અને ભલો થાતો મારા પેલા બાપ ઝીરો.
અલ્લા તમે છોકરા બિયા કોક ધોળ્યો છે ને ફટફટ કરતા આ ધોળ્યા કે મારે એમ.
હે બાપજી, આ મન દીધું તમે જાદુ ન છોડો, મારું નામ ધનિયો.
હાલા માર તો પાઇપ પડાવી સીધી ખાલી નેટ પડે થોડો ઉઠી આવ્યો હું.
આખી રી કાઢું માથે, બૈરારી રીણ માથે કાઢું.
બાપા બા કોક કરે. આ બા તો કોઈ હજમતા નહીં ગતિ.
ઓહો હો હો, એક કરે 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 આખી સભા ભેળી છીએ.
બાન તો ભલા આદમી ફોડશે ને બાન હુજ છે.
એક કરે કરે નાખે પોદરામ કાઢ્યા હે.
ઓ પણ તો મોર તૂટીએ ભાઈ, બાર મોર તૂટશે તો બાન ઠા પડશે.
હવે આવશે મજા.
બાન હું ખબર પડે, કાંઈ ખબર પડે ના બા.
કેમ બા ઠા ન પડે?
બા ખેંચા ખેંચા
મોર તો મોર તોડ્યા ભાઈ આજ.
બા દીકરો ને મોનતો બા.
મોર તોડે તમારા, અમારા થોડા તોડે.
આ ભોળિયો હજે દૂધે હે.
તો પછી ભલા આદમી
ઓહો અલ્લા ભોળા હું થાપ મારે છે તું?
હવે આશરે નાટક મત કરો, થાપ મારે મારા હાથ બે બે ભાઈ હો તો હતો મને માર્યો હોય છે, હતો રામ નોને છે, શું હતો ને શું નતો મને ગોઠા નહીં.
અલ્લા નાટક નથી કરતો ભાઈ, તું થાપ મારે એમ.
ભોળા કેમ કેમ હે ભાઈ થારે
અલ્લા ભલા માણસ
કેમ ભાઈ સારે વરે શું થયો?
મન કેમ થાપ ઠોકે તું?
અલા ભલા આદમી બે બે આયો.
કોણ?
પેલો હાકી આયો.
એ ભોળા.
અલ્લા હું આયો હે ભલા માણસ.
બા થોન મુ કેતો તો ને મોનતા તમે જંત આયો કાતો કા આપણે ભાઈ.
ખટ્ટે જંદ બીજા કોઈ ન હોય એઠે
બા બા તો નહીં મારે.
આ
જંદે અઠે ખડે જંદે. અલ્લા રોવો મતે, તમે બે રોવો મત.
બાયું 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 મોર તોડે.
અલ્લા મત રોવો, કોઈ જંદ બીજા નહીં હે અઠે, જંદ બીજા નહીં હે ભાઈ. ઓહો મોટી મારે આમાં. ઓહો
મારે પેલી એક્ટિંગ હાગે ચાલુ કરવી પડશે. હોય.
અલ્લા
ભોળા એ
અલ્લા ભોળા શું એમ કરે?
મો મો
ભોળા
કોણ હે
દીકરો નાટક ચાલુ કરે,
કોણ હે?
તું?
નાટક.
મો
પણ મોરો નામ તો હશે, મને બીજા આવે છે તો
લા આદમી નોમ ને કેવો ચૂપ રે તું.
એવું.
હોય.
દીકરો એક્ટિંગ કરે.
એ.
મો હોય.
આ મોર તૂટવા રહા હે, બાકી વાત હે ભોળિયા, એકસો ને એક ટકા મોર તૂટવા રહા હે. ઓહો આહા. ઓહો, અલા મારો બ્રો.
હવે યાર હાગી એક્ટિંગ કોમ નહીં આવે, તારું ધડવું પડશે. હો હો હોય.
શું માર્યા હે, શું માર્યા હે? મારે મારે હડતા તોડ્યા હોય, પણ ભોળિયો ભોળિયો નાટકરો ભરેલો હોય અને ભોળિયાને તો હવારે ધોણાડો, આજ ધોણાડ્યો ડબલ ધોણાડો, કતરો ધોણે એમની હવારે વાત.